નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીરપુર જૂથ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ ચૂંટણી થઈ. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુર ખાતે આવેલ વીરપુર, કાગવડ, થોરાળા એમ ત્રણ ગામની ખેડૂતો માટેની વીરપુર જૂથ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ, ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયા હતા. જેમાં પ્રમુખ તરીકે ગોરધનભાઈ ધામેલિયા અને ઉપપ્રમુખ તરીકે જનકભાઈ ડોબરિયાની નિયુક્તિ થઈ હતી. ઉલ્લેખનીય છે કે ગોરધનભાઈ ધામેલિયા વીરપુર જૂથ સેવા સહકારી મંડળીના તારીખ નવ જુલાઈ ઓગણીસો ત્રાણુંથી આજ સુધી સુકાન સંભાળે છે. ગોરધનભાઈ ધામેલિયા છેલ્લા એકત્રીસ વર્ષથી વીરપુર જૂથ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે કાર્યરત છે અને મંડળીના વિકાસ માટે હંમેશા તત્પર રહે છે, ત્યારે ફરી એક વખત પ્રમુખ પદ માટે ચૂંટાયા હતા. ગોરધનભાઈ ધામેલિયાના કાર્યકાળ દરમિયાન મંડળીએ કરેલ પ્રગતિની જો વાત કરીએ તો વીરપુર જૂથ સેવા સહકારી મંડળી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટની વ્યવસ્થા સમિતિની ચૂંટણી બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસના પાંચ વર્ષના કાર્યકાળ માટેની ચૂંટણીમાં પંદર ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. વીરપુર જૂથ સેવા સહકારી મંડળીના કાર્યક્ષેત્રમાં વીરપુર, કાગવડ તથા થોરાળા ગામના અંદાજે પંદરસોથી પણ વધારે ખેડૂત સભાસદો મંડળી સાથે જોડાયેલા છે. મંડળીનો વાર્ષિક નફો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનો રૂપિયા ચાલીસ લાખ થયેલ છે. મંડળી તરફથી ખેડૂત સભાસદોને છેલ્લા દસ વર્ષથી પંદર ટકા મુજબ ડિવિડન્ડની રકમ ચૂકવવામાં આવે છે, જેની અંદાજિત રકમ રૂપિયા બાર લાખ થાય છે. મંડળી તરફથી ધિરાણ મેળવતા સભાસદોનો રૂપિયા બાર લાખનો અકસ્માત વીમો લેવામાં આવેલ છે, જેનું વીમા પ્રીમિયમ મંડળી દ્વારા ચૂકવવામાં આવે છે, જેની રકમ રૂપિયા ચાર લાખ જેવી છે. આ ઉપરાંત વધારાના લાભ તરીકે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક તરફથી રૂપિયા દસ લાખ તથા રાજકોટ દૂધ સંઘ તરફથી રૂપિયા દસ લાખનો અકસ્માત વીમો ચૂકવવામાં આવે છે. મંડળી તરફથી ચાલુ વર્ષ દરમિયાન પ્રતિ સભાસદ બે નંગ, આમ કુલ ત્રણ હજાર નંગ ખુરશીઓ ભેટ તરીકે આપવામાં આવેલ છે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા દસ લાખ છે. મંડળીના સભાસદનું કુદરતી રીતે અવસાન થાય તેવા સંજોગોમાં મરણ પામનાર સભાસદના વારસદારને સહાયરૂપ થવા રૂપિયા દસ હજાર મંડળી તરફથી ચૂકવવામાં આવે છે. મંડળીમાંથી ધિરાણ મેળવતા સભાસદોને ઓપરેશન સારવાર અર્થે રૂપિયા દસ હજારની સહાય મંડળી દ્વારા ચૂકવવામાં આવે છે. તદુપરાંત રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક તરફથી મળતી વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય રકમ રૂપિયા પંદર હજારનો લાભ પણ આપવામાં આવે છે. આમ ખેડૂત સભાસદને કુલ રૂપિયા પચીસ હજાર જેવી મેડિકલ સહાય રકમ મળે છે. વીરપુર જૂથ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાવા બદલ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, તાલુકા તથા જિલ્લાના આગેવાનો તેમજ મંડળી સાથે જોડાયેલા કાગવડ, થોરાળા તથા વીરપુર ગામના ખેડૂત સભાસદોનો ગોરધનભાઈએ હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.